આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi સહિત સમગ્ર Gujarat ની આંગણવાડી બહેનો વર્ષ બે હજાર ચોવીસ બજેટને લઈને નારાજગી જોવા મળી રહી છે. આંગણવાડી બહેનોને કોઈ પણ લાભ ન થતા સરકાર સામે આંગણવાડી બહેનોએ મોરચો માંડ્યો છે. છેલ્લા ઘણા સમયથી પડતર પ્રશ્નોને લઈને જ આંગણવાડીની બહેનોએ અનેક વખત રજૂઆત પણ કરી છે, પરંતુ પ્રશ્નોનો હલ ન થતા જ આજે Gujarat રાજ્ય આંગણવાડી કર્મચારી સંગઠનના આદેશ મુજબ ડભોઈમાં ચારસો જેટલી આંગણવાડી બહેનોએ રેલી યોજી અને રંગ ઉપવન બાગ ખાતે જ ધરણા પણ કર્યા છે.
રોજ તારીખ સોળ ને સત્તર બે દિવસ અમે લોકો Gujarat આંગણવાડી કર્મચારી સંગઠનના નેતૃત્વ હેઠળ અમે બે દિવસ હડતાલ પર ઉતરવાના છે. આજે ડભોઈ તાલુકામાં અમે ધરણામાં બેઠા છે અને કાલે જિલ્લામાં મોટો પ્રોગ્રામ કરવાના છે. અમારી માંગો એ છે કે અમને સરકારશ્રી આ જે બજેટ બે હજાર ચોવીસનું બજેટ હતું એમાં અમારા વિશે સરકારશ્રીએ કશું બોલ્યા નથી. પેલું પગાર વધારાનું નહીં, અમે લઘુત્તમ વેતન માંગીએ છીએ તે નહીં. પછી જે અઠ્ઠાવન વર્ષે રિટાયર કરે છે તે બી કીધું હતું સાઠ વર્ષે તમને રિટાયર કરવામાં આવશે, એ બી સરકારે કબૂલ કર્યું હતું, પણ એનું હજુ સુધી કોઈ લેટર અમારી પાસે આવ્યો નથી. વારંવાર સરકારને રજૂઆત કરવા છતાં સરકાર અમારે અમારું કશું સાંભળતી નથી સરકારશ્રી. અને કામ તો એટલું બધું વધારો કરીને આપી દે છે અમને કે જેની કોઈ હદ નથી. ચોવીસ કલાક અમારે મોબાઈલ પર રહેવું પડે છે. રાતે બી માહિતી માંગે તો રાતે બી અમારે માહિતી અમને આપવી પડે છે. અને પોષણ ટ્રેકર જે એમને સરકાર જે મોબાઈલ આપ્યા છે એ મોબાઈલ સદંતર એમના બંધ જ થઈ ગયા છે. બધી બહેનો પોતાના મોબાઈલમાં જ ઉપયોગ કરે છે, તો બી સરકારશ્રીની ઊંઘ ઉડતી નથી. અને અમારે એટલું બધું ગધા વૈતરું કરાવે છે સરકાર, પણ એની પાછળ અમને વેતન આપતી નથી. સરકારને અમે કહે છે અમને લઘુત્તમ વેતન આપો. એમએમવાય નો સ્ટોક આવે છે, બોટલ આવે છે, સ્ટોક આવે છે, બધું બહેનોને પોતાના સ્વ ખર્ચે લેવા જવું પડે છે. એના કોઈ પૈસા સરકારશ્રી આપતા નથી.